હાલો તો જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગ્યા સવારના 9:30 ને અમે નાસ્તા પાણી કરીને બેઠ્યું. અમે ઉઠ્યું ને તો લીલી માહી કીધું કે તમારી કે નાસ્તામાં શું કરવું, કે તમને ઈ કે મેથી વાળા થેપલા બનાવ દઉં, રોટલી બનાવ દઉં, કે તમારે કામ બનાવ્યું હતું? કામ બનાવ્યું હતું?
ભાખરી.
હા, હું ભૂલી ગઈ, ભાખરી બનાવી હતી. પછી અમે કીધું ભાખરી બનાવજો, પછી ભાખરી ને ચા ને દહીં ને આમ ખાઈ લીધું ને બનાવતા ગયા.
આ છોકરી આવી છે, હવે ખાટિયા ઢોકરા ને એવું બધું બનાવવું છે.
મારે ખાવા લીલી માહી નાથના બહુ અસલ ના બનાવે.
તો હવે એક ખાતી નથી તે એના હાટુ વળી ભાત વઘારીશ.
ઈ કે તે એટલે તેજીને પૂછ્યું કે તારે શું ખાવું, કે તું કે નહીં તારે હાટું ખાવાનું બનાવી. કિસુન તે કે ખાટિયા ઢોકરા ખાવા. તે બસ તેજીએ શું કીધું ખાવાનું?
વઘારેલ ભાત.
તેજીને છે ને વઘારી ગયેલ ભાત બહુ વધારે ભાવે એવા હારું.
હા, કબરા કાલ કીધું હતું, બિચારી થાકી ગયું છોકરી.
હા, બહુ થાકડો લાગે આપણે અહીંથી આમ જાજો પોલો થાય ને.
હા, પછી ખાઈને હુઈ ગયું, રસોઈ બનાવી દીધી.
ખાઈ પીને કેટલા વાગે હુઈ ગયું?
કાલ 5 વાગે હુઈ ગયું.
5, 5:30 હુઈ ગઈ હતી અમે, તે સવારે ઉઠ્યું 8:30 વાગે.
હા.
એમાં એ મારી માનો ને મંજુ કાકીને ફોન આવ્યો કે આજે અમે આવીએ કે. ફોન આવ્યો ને એને ઉઠાડી લીધી, નકર હજી હુત્યું રે તમે બે.
હા, હું તો હુવા દે.
હા, હું અહીં લીલી માહીને કઈ કામ તો ન હોય.
હા.
આગળ તેજીએ હંજવારી કાઢી દીધી, મેં ઠામસરી દીધા ને હુતી હતી, ગોદડા વાળ લીધા અને બસ નાસ્તો કર્યો. લ્યો, હવે નેવરી થઈને બેઠી ત્રણેય.
નેવરા.
હા.
હવે પેલો આથો આવી ગયો કા?
હા, આથો આવી ગયો. હમણાં બનાવી દે ઢોકળા, હવે ખાઈ લે પાછું.
વાહ રે વાહ, મજા આવી જવાની છે ખરેખર આજ તા. માતા રોગા ઢોકળા જ ખાવા કઈ નથી. હાલો, વાગી ગયા 9:30 ને માથે છે ને 10 મિનિટ થઈ ગઈ ને અમારે છે ને રસોઈ બનાવવાની તૈયારી થઈ ગઈ. અને મોરમી એક વિડીયો તો ઉતાર્યો હતો, 1 મિનિટ ને માથે કંઈક 30 સેકન્ડ નો ઉતાર્યો હતો, પણ એમાં છે ને માઇક બંધ હતી ને મને ખબર હતા ને કે માઇક બંધ છે. આમાં કઈ જાજી ખબર આપણે પડે નહીં માઇક ચાલુ છે કે બંધ છે. હવે તો હાથમાં રાખી માઇક જોવાતા થાય કે ચાલુ છે કે બંધ છે. એ બારોબાર તેજી છે ને ભાત વઘારવાથી બધું મોરા, લીલી માહી ખાટિયા ઢોકરા બનાવે ઘરમાં. ઘરમાં કાં રહોડામાં ભૂલાઈ ગયું. તેજી જો અહીં બધું ઓલું કરે મોરે.
જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ બધાયને. જો હું વઘારી ગલ ભાત બનાવવાથી તૈયારી કરી દીધી ચાલુ. હાલો બધાય વઘારી ગલ ભાત ખાવા.
કાં મોરે?
ટમેટા મોરું.
ટમેટા. બટેટા મર્યા.
બટેટા મોર લીધા.
ઠીક. લીલી માહી શું કરે? હાલો જોવા જઈએ આપણે. આ શું કરો?
હું તો આ છે ને આખો હવે આમાં બધો મસાલો નાખીને હલાવું બેટા.
શું શું નાખ્યું?
આમાં હળદર, પછી આમાં તીખાની લસણ વાળી ચટણી.
વાહ.
અસલ નો હાથો આવી ગયો કા?
અરે હાથો આગળ તને ખવડાવી દઉં ઢોકળા ફર્સ્ટ ક્લાસ.
ભાઈ ભાઈ, કયું ઢોકળા હતા ખાઈ ને આવી હતી હું કા?
હા.
લહણ એટલું બધું નાખવાનું હોય?
લસણ તો જોઈએ ને, લસણ એના ઢોકળા નો હારા બને.
વાહ, આપણે બે ખાટિયા ઢોકળા ખાવું તેજી.
તેજી તને ભાઈ ખાતી નથી તે મારે.
હા.
તેજી હાટું મારે આ તેજી કે તું પાક વઘાર નાખો તો પાક કરે હવે.
હા, ઈ વાત કરી છે.
હા, તઈએ હું આ છોકરી ખાતી નથી, કોકો ઘેરે નંબરે તો કરે કંઈક લઈ આવી દે છોકરી હાટું ખાવાનું.
હા, ઈ તો હવે થયું બીજું હું.
કઈ હવે એ ગાડીમાં ગયો છે મારી, તો હવે કઈ આવે.
એને તો હાલે વઘારી ગયેલ ભાત.
ભાઈ હાલે તો ખરી, પણ મને એમ થાય કે છોકરીને કંઈક ખવડાવું ભાઈ.
હાલો તો અમારા ખાટિયા ઢોકળા બનવાના થઈ ગયા તૈયાર. તૈયારી થઈ ગઈ.
હાલો હવે બનાવવા માંડીએ ભાઈ.
હા.
આમાં છે ને લસણ નાખ્યું, આમાં તીખાની ભૂકી નાખી અને હવે ચટણી ઉપરથી નાખીશ, ધાણા જીરું ધાણા ભાજી ઉપરથી નાખીશ,
હાજીના ફૂલ
ભાજીના ફૂલ, લીંબુ એ બધું આપણે બેટરમાં નાખવાનું.
બેટરમાં નાખ દેવાનું.
અને હવે આપણે ભરી અને પછી ચટણી ઉપરથી ધાણા ભાજી
ઢોકળીઓ મૂકી દીધું ગેસમાં, થઈ ગયો કા પાણી.
ઢોકળી. હા, હવે થઈ ગઈ.
આખી ભરાઈ જાય ને પેલી ઉફી નાખી ને ઉસું.
હા,
વાહ,
આ પ્યાલી હવે આમાં ચટણી આપણે થોડી થોડી નાખી દઈએ.
થોડી થોડી સ્પ્રિંકલ કરી દઈએ માથેથી કા.
હા, એટલે ટેસ્ટ સારો આવે, મજા આવે ખાવાની.
થોડી નાખી ગયો.
પણ તીખા લાગે તો પછી નહીં ખાય હો ભાઈ.
હા,
તો પછી મારે કિસ્સો તો મોરા કરવા પડે.
આ ચટણી બનાવી ઢોકળા ભેગી ખાવાની. લહણમાં ને આપણે હા,
લીંબુ, ધાણા જીરું, તેલ.
ચટણી, લહણ ને ચટણી બે ખાંડી નાખવાના, પછી એમાં માંડવીનું તેલ નાખ દેવાનું, પછી મિક્સ કરી પછી એમાં નાખ દેવાનો લીંબુનો રસ નાખ દેવાનું, પછી પાણી.
અત્યારે ઓલે ધાણા ભાજી તો નાખી તારે ઓલા.
ને આ તેજલબેનના ભાત થઈ ગયા રેડી.
અરે એને ઉપરથી તો નાખ બસ, ધાણા ભાજી તો નાખ દે.
હા, તેજી ધાણા ભાજી તો નાખ.
ટેસ્ટ તો નહીં આવડતો
નકર ટેસ્ટ સારો નહીં આવે. ધાણા ભાજી આ રહી અહીં લીલી માહી મૂકે બધું આમાં. વાહ, તમારા ખાટિયા ઢોકળા વાહ.
તો આ છોકરીને ભાઈ હવે બહુ ને એટલે મારે કરી દેવા પડે.
હા, હા. હાલો તો અમારા ઢોકળા થઈ ગયા તૈયાર. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત સોફ્ટ સોફ્ટ બન્યા છે. સોફ્ટ સોફ્ટ કામ આવી <laughs> આય ના વઘારી ગલ ભાત તેજલ બેન ના તેજી આવી છે ને એટલે કુકર ડૂકી જાહે ને. <laughs> લીલી માહી અહીં ચટણીમાં લીંબુ નાખે. ના ઢોકળા કેટલા ખાય તેજી તું એ પ્રમાણે મૂકું. દહ કાઈ છે.
એ કઈ ન ખવાય ને. <laughs> તેજી ઢોકરા દે.
એક સાખું તા ખરે ને?
હે?
સાખું.
ઓય તો એક ખાઈ જાય તું. જો ઢોકરા બહુ મસ્તી ના બનાવ્યા લીલી માહીએ. ને 12:30 એક જેવું થયું, હવે અમે જમી લઈએ. જમીન પાછા અમે કાલ જે કપડાં પહેર્યા હતા ને એ અમે નાઈ ધોઈ પછી લુગડા ધોઈ નાખ્યા હતા, ધોઈને હુકવી દીધા. હવે પાછી આગળ નાઈ ધોઈ લઈએ, પાછા હતા એની લુગડા પહેરી લઈએ. અમે એક એક જોડ ભેગી ન લઈ આવ્યું. અમને એમ કે આપણે એક દિન વહી જવાનું થઈ જાય ન્યા.
હા.
અમને નહોતા ખબર કે અહીં તમારે પાસે આવવાનું પ્લાન બનાવ્યું અમે બે રસ્તામાં કા. અરે અરે લીલી માહી સાખો તા ખરી કેવાક બઈને
એ તો હારા બન્યા, એક ચમચી લખી.
સમસી. હા આ હાલો 2 વાગ્યા, હું તેજી બે નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું ને ખાઈ પીને ઠાંબા વિસરી દીધા લીલી માહી ને. અમે પાછા અમારા જૂના કપડામાં આવી ગયો હતા ઈ. હા ને બધા 3 વાગે ચા પીતા હોય પણ અમારે સાનું બંધાણ છે નહીં બે માંથી કરીને લીલી માહી કે હાલો તો કે તમને લીંબુ શરબત બનાવ દઉં. એને લીંબુડી છે ઘરની જા રે.
કઈ પછી આ છોકરીને મારે પાવું પડે ને બાપા.
હા આવડી મોટી લીંબુડી છે એને, અને જાય બેઠા બેઠા લીંબુ શરબત બનાવે.
તો આ છોકરીઓ હવે જાય તું તો લીંબુ શરબત પાઈ દો.
હા ઈ બરોબર.
કઈ સાતું નથી.
જો અહીં અટાણે હિયારામાં મસ્તીનો બરફ નાખ્યો. માં તેજી ખાટલા માથે બેઠી ટેસ્ટ. આવી જાઉં તેજી?
હા, હવે હજી જાઉં દિવ્યા પાસે.
હા
કોઈને.
હજી રેખા ફૂઈન ઘેર જાઉં, આજ રોકા હું, પછી કાલ હા જાય હું કા ઘેર.
તો આ છોકરીને લીંબુ શરબત પાઈ દો ને એટલે સકર બકર આવે નહીં.
ભાઈ ભાઈ હા ઈ વાત હાચી. આ તેજી ને ઉલેસ વાલેસ ની તબલ છે ને પાછી બસમાં તેજી ને ઉલેસ વાલેસ બહુ થાય. લગાડ તેજી. વાહ ભાઈ વાહ, તમારું લીંબુ શરબત. આમાંય બરફના ગાંગડા નાખ દીધા લીલી માહી. આમાંય બરફ નાખ દીધો.
તો એટલે આપણે ઓલો ખાય નહીં ને, ઠરે નહીં ને એટલે.
હા ઈ વાત હાચી. એટલે બહુ ઠરી જાય કે ઠરે નહીં?
આ ઠરે ને
હા
ખાટું થયું બીજા.
ખાટું થયું. લીંબુ ઘરના છે ને થોડાક નાખ્યા, બીજું કઈ નહીં.
તે કીધું તું કે ખાટું બનાવ્યું.
હાલો હું એ પી લઉં તો હવે. હાલો તો હવે અમે બે છે ને માણાવદરના બસ સ્ટેશને પૂગી ગયો ને અહીં બેઠી અમે બે હા બસની વાટ જોઈએ.
બસની વાઈટ જોઈએ.
એ બસમાં અમારી બેનું મમ્મી છે. ઈ લગભગ અડધી કલાક કલાકમાં પૂગી જાય કા.
હા, અડધે પોગી ગયા ઈ બાટવા.
હા અડધે પૂગી ગયું ને આગળ પૂગી જાય. અમે જરાક હે ને વેલ્યુ આવતી રહ્યું, અમારે હાલીને આવવાનું હતું કા.
હા
મારા મોહિયાઈ છે ની ઈ ગાડીમાં છે, એટલે અમને કોઈ મોટરસાયકલ લઈને મૂકી જાય એમ હતું નહીં, હાલીને આવવાનું હતું. તો આમ જરાક વેલ્યુ નીકળી ગયું. અમને એમ કે હાલવામાં થોડુંક મોડું થાય ને કદાચ બસ વહી જાય તો શું કરી લેવું.
હા
એટલે હલો તો હવે રાહ જોઈએ કઈ આવે પછી તમને મારી માં અને મંજુ કાકીને મળાવું કા.
હા
મિત્રો મારી માની રાહ જોતા હે, મારી માને બે દી થઈ ગયા નથી જોઈને. હાલો તો અમે માણાવદર થી જુનાગઢની બસમાં ચડ્યું ને તથા મંજુ કાકી ને મારી મા બે હામી જ બેઠી હતી સીટમાં થઈ કા.
હા.
હવે અટાણા હે ને લીલી માહીએ ખાટિયા ઢોકરા મારા આયરે મોકલ્યા હતા, મારી મા હાટું મંજુ કાકી હાટું. અટાણા બેઠી બેઠી બે ખાય.
બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં. તો અમે છે ને દેરાણી જેઠાણી આવ્યું તો મારા નણંદને ઘેર, એટલે કે ધંધુહર આવ્યું ને આ બે છોકરી ગીત્યું કબરાવ. તો બે દી ઈમડી રોકાણ્યું કા દર્શન કરીને આવક જાવકમાં જ બે દી નીકળી ગયા ને. અને પછી મારી બેનને ઘેર રોકાણી થયું તો મારી બેનને જો બનાવ્યા હતા ખાટિયા ઢોકરા, તો પછી એને જા જબલામાં બાંધી દીધા, એ કે હાલે કે ઓલી બે હારું લેતી જાવ. અમને રિક્ષા હજી ન ચડીને તો મેં કીધું મારી મંજુને કે હાલે ઢોકરા ખાઈ લઈ. મેં આને કૃષ્ણને કીધું કે ચટણી લઈ આવાય ને, તો મને કે ચટણી ન લઈ આવી કે.
તમારે તો એમની મેં હાલે.
હા, એ વાત તો હાચી છે.
પરોડી કાઢો.
ખાઈ હવે ઢોકરા, બીજું હું. હાલો, અમારા નણંદ ને ઘરે પૂગી ગયા ધંધુહર ને એ કે સા પાણી બનાવ, કીધું સા પાણી નથી પીવા. એ કે તો અડદિયા, એ કે આ ડબરો મૂક્યો મોઢા પર, એ કે આતા ભાઈ હે ને, મેં કીધું આતા હાલ્યું જાહે. ને હવે અટાણ છે ને બધા વ્યારો કરવા બેઠા, તો વ્યારામાં જો ભજીયા બનાવ્યા, પછી આ હીરો છે રવાના લોટનો, આ છે અડદિયા ને પાપડ. અમારે તો હજી પાપડ બનાવવાનો નવરાત નથી આવી વ્યારામાં, હજી તો કામમાંથી માંડ નવરા થયા. હવે રેખા એ મોંમાં ઓછું ભરો ને બોલો.
ઊભી રહે, બોલવાનું દઈ દો એટલે હો.
એ ભૂખા થયા ને ડાયાબિટીસ બહુ છે ને એટલે ભૂખા બહુ થાય.
આંખનું ઓપરેશન કરાવ્યું બાપા, ખબર કાઢવા આવ્યો આ.
હા, ખબર કાઢવા આવ્યો.
ઓપરેશન કર્યું ને એ જો દાબે.
અમે કીધું કે નથી ને કઈ દુખાવો થયો.
આંખનું ઓપરેશન કરી ખબર કાઢવા બે ભોજાઈ આવ્યો, બે ભોજાઈ આવ્યો.
અમાર દિવ્યા રસોઈ બનાવે, એ ભજીયા ગરમા ગરમ ઉતારતા જાય ને અમે ખાતા જાય ને. અમારે જીતુભાઈ માતૃમાન મંદિર છે ને, આ ભજીયા હજી તો પડ્યા.
ગરમ ગરમ.
લે લઈ લો. પૂજા કરવા ગયા કપિલ ને, એ કે તમે બધા મારા નણંદ કે ખાઈ પી લ્યો કે, એ કે આગળ આવીને ખાઈ લે. મેં કીધું બધા ભેગા બેસી તો એ તો મોડા આવી ગયા. મેં કીધું કઈ વાંધો નહીં, જો ઓલી જોતા ખરી રાડ્યું નાખે.